આજની ભાગદોડ ભરેલી જીવનશૈલીમાં લોકો પોતાના સ્વાસ્થ્યની અવગણના કરી રહ્યા છે, જેના કારણે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જેવી બીમારીઓનું પ્રમાણ ઝડપથી વધી રહ્યું છે. ધાનેરા આરોગ્ય વિભાગે ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાં 30 વર્ષથી વધુ ઉંમરના 22,500 જેટલા નાગરિકોની આરોગ્ય તપાસ કરી છે. દર વર્ષે 7 એપ્રિલે વિશ્વ આરોગ્ય દિવસ ઉજવવામાં આવે છે, જે આપણા બધા માટે સ્વાસ્થ્યના મહત્વનો સંદેશ લઈને આવે છે. પરંતુ આધુનિક યુગમાં ભેળસેળવાળો ખોરાક અને બદલાયેલી જીવનશૈલીના કારણે લોકો અનેક ગંભીર બીમારીઓનો ભોગ બની રહ્યા છે. સામાન્ય રીતે લોકો ખાનગી ડોક્ટરો પાસે જાય છે, પરંતુ સરકારી આરોગ્ય વિભાગ ગરીબ લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરીને ઘરે ઘરે જઈ તપાસ કરે છે. ધાનેરામાં પણ 20 ફેબ્રુઆરીથી 31 માર્ચ સુધીમાં 22,500 લોકોની તપાસ કરવામાં આવી હતી, જેમાં 1250 લોકોને ડાયાબિટીસ અને 1200 લોકોને માનસિક તણાવ જોવા મળ્યો હતો. નાના બાળકો બજારમાં મળતા પડીકાનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, જે તેમના સ્વાસ્થ્ય માટે જોખમી છે. અનાજમાં વપરાતી જંતુનાશક દવાઓ પણ લોકોના સ્વાસ્થ્ય ઉપર અસર કરે છે. ધાનેરાના આરોગ્ય અધિકારીઓ લોકોને નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈને લોહીની તપાસ અને બ્લડ પ્રેશરની તપાસ કરાવવા તેમજ ડોક્ટરની સલાહ મુજબ દવા લેવા માટે સલાહ આપી રહ્યા છે.
તારીખ 20 ફરવરીથી અને 31 માર્ચ સુધી અમારા ધાનેરા તાલુકામાં એક એનસીડી ડ્રાઈવ સરકારશ્રીની સૂચનાથી રાખવામાં આવેલો હતો, જેમાં અમારી ટીમો ઘરે ઘરે અને ખેતરોમાં અને ખેતર ખેતર, કૂવા પર ફરી ફરીને લોકોનું આખું ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત લગભગ 22,500 જેટલા લોકોનું એ લોકો સ્ક્રીનિંગ કર્યું હતું. એમાંથી 1250 જેવા ડાયાબિટીસ અને 1200 જેવા કોઈ હાઇપરટેન્શન જેટલા પેશન્ટોને એ લોકો ડાયગ્નોસ કરીને અને વધારે સારવાર માટે રેફર પણ કર્યું અને એ લોકોને પ્રિવેન્ટિવ મેજર્સ માટે સમજાવવા માટે હતું, જેનો એને ખોરાક માટે અને કે શું ખોરાક લેવું જોઈએ, કેટલું અને એક્સરસાઇઝ અને આપણી લાઈફસ્ટાઈલ કેવી હોવી જોઈએ, કયા ખોરાક નહીં લેવા જોઈએ, એના માટે પણ આરોગ્ય શિક્ષણ સમય સમય પર અને વિસ્તાર વાઇઝ અને એરિયા વાઇઝ અને લોકો વાઇઝ એ એના વિસ્તારમાં આપ્યું હતું. એનાથી કે અત્યારે પ્રમાણ એનું વધતું જાય છે, તો આપણે અત્યારેથી એ કાળજી લેવી બહુ જરૂરી છે અને અવેરનેસ હજુ પણ આપણે ચાલુ જ છે અને ખાલી ચાલુ રાખવાની છે. અને ભવિષ્યમાં આપણે એ લોકોનું પ્રમાણ ઘટે બીપી ડાયાબિટીસનું સમાજમાં, એ પણ આપણે જોવાનું છે કે એની પછી જે કોમ્પ્લિકેશન થાય એ ઘણી અઘરી હોય છે અને એનાથી પછી અમુક જો તકલીફો થાય એ એમાં કેર કરવામાં બહુ તકલીફ પડતી હોય છે. જેમ કે કોઈ ડાયાબિટીસ અથવા બીપીમાં કોઈ બ્લડ પ્રેશરમાં વધારે તકલીફ હોય તો એને હેમરેજ પણ થઈ શકે, કોઈ લકવાની તકલીફ થઈ શકે, અટેક આવી શકે, આંખની રોશની પણ જઈ શકે. એટલે જેવી એની કોમ્પ્લિકેશન થાય એટલે તકલીફ વધારે થતી હોય એટલે ત્યારે એને અટકાવવો બહુ જરૂરી છે. અને અમુક ટાઈમ જેમ બીપી બહુ ધીમે ધીમે વધતું હોય તો લોકોને ખ્યાલ પણ નથી આવતો. અમુક ટાઈમ એસિમ્ટોમેટિક હોય લેકિન બીપી વધારે હોય, એટલે અમારે એક ચેનલ માધ્યમથી એ પણ એક અવેરનેસ માટે આગ્રહ છે કે જો બી 30 વર્ષથી ઉપરના માણસો હોય સમાજમાં, એ આપણા નજીકના સેન્ટર પર જઈ અને હાઇપરટેન્શનની અને સુગરની તપાસ જરૂર કરાવે, જેનાથી આપણે લોકોને સાવચેતી માટે આગાહી કરી શકીએ અને સમજાવી શકીએ.